શ્રી લાલજી મહારાજ શ્રી, 42 ગામ ગુરુ ગાદીપતિ શ્રી નરેન્દ્રપુરી મહારાજ શ્રી તથા મારા સમાજના આગેવાનો, સાધારણ સભા આજે છે, સારા એવા વડીલો આવ્યા છે તે બદલ સર્વેનો આભાર. સાહેબ, એક વર્ષની કામગીરી અહીંયા એલાઉન્સે દર્શાવી. કામગીરી તો બિરદાવવા જેવી જ છે, પણ જે વડીલો સલાહ આપજો, જો જો ભૂલ થતી હોય છોકરાઓની તો માર્ગદર્શન આપજો. દરેકને નમ્ર વિનંતી કે કેળવણીની અને સંગઠનની તો વાતો થાય જ છે, પરંતુ માનનીય પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ, આપણે સિંહ શબ્દનો ઉપયોગ કેમ થાય છે તેના માટે 2 જ મિનિટ હું લઈશ. હવે એક મારે એક્ઝામ્પલ આલવું છે. ખેડા જિલ્લાનું ફાગવેલ ગામ, 1548ની સાલની આસપાસનો એક બનાવ છે. ત્યાં વીર ક્ષત્રિય રાજપૂત શ્રી ભાથીજી મહારાજનું એક મંદિર આવેલું છે. 1548ના પછી એમના જન્મ બાદ દુધાતેલ ગામે જ્યારે એવા જ મેરેજ માટે જાય છે, લગ્ન માટે, સમાજને મારું એક દ્રષ્ટાંત આપવાનું કારણ એક કે આપણે સમાજ સિંહ શેના માટે કહેવાય છે અને સિંહની ગર્જના કેવી હોય છે. 2 મિનિટનો સમય લઈશ સાહેબ છે. હવે લગન જાન પોગી છે માંડવા, મંગર ફેરા ફેરાય છે. મંગર ફેરાની ચાલુમાં ત્યાંના મુઘલ શાસન દરમિયાન જે આપણી ગાય, બેન, દીકરીઓની રક્ષા ક્ષત્રિયો કરતા. મુઘલ શાસન હતું એટલે હિન્દુ સમાજના દરેક આગેવાનને તકલીફ રહેતી, પૂજા પાઠમાં પણ તકલીફ રહેતી અને સમાજની અવનીતિ કાર્યક્રમો પણ તકલીફ રહેતી. સમાજના એક રક્ષક વીર ભાથીજી મહારાજનું જાન જ્યારે લગ્ન થાય છે ત્યારે સાહેબ ત્રીજું મંગર ફેરાય છે અને એક ગોવાળિયો આવીને એટલું કહે છે કે ભાથીજી મહારાજ, આપણી ગાયો હણાણી. સાહેબ, એક ક્ષત્રિય વીરે એક મિનિટની પણ વિચાર કર્યા વગર, ત્રીજું મંગર ચાલુ હતું, ચોથું મંગર બાકી હતું, એ સમયે એ યુવાન એના માતા પિતાને કે જાણે આવણે કહેવા એવું નહોતું રહ્યું કે સાહેબ હું જાઉં. મારો કહેવાનો ભાવાર્થ એ સાહેબ કે એ માણસની તમે ધર્મ પ્રત્યેની પ્રેમ ભાવના જુઓ, સમાજ પ્રત્યેની લાગણી જુઓ તમે. આપણે સિંહ એમ નહીં થઈ ગયા, બધા લોકો સિંહ નહીં લગાવી શકતા. ગજેન્દ્રસિંહ, પ્રવીણસિંહ, મનહરસિંહ, કલ્પેશસિંહ, જસપાલસિંહ, સિંહ શબ્દ લાગે છે એના માટે આપણા પૂર્વજોએ ઘણું બધું બલિદાન આપેલું છે. એક મિનિટ, એક મિનિટનો સમય સામે નતો લીધો. It is my belief system. પણ મગજની એક ધર્મ પ્રત્યેની ભાવના તો જુઓ સાહેબ, એક મિનિટની અંદર ધર્મ વરમાળા કાપી એ યુવાન ગાયોની વારે ચડેલા. સાહેબ, તમારે યાદ ના હોય તો કહું, એક યુવાને 360 મુગલ માર્યા હતા. એ ધીંગાણામાં એક યુવાને 360 મુગલ માર્યા હતા. એક મુગલે પાછળથી વા કરી એમનું મસ્તક કાપી નાખ્યું હતું. સાહેબ, તેની પરણેતર કંકુબા જ્યારે ખોરો નાખીને આવે છે કે ખમ્મા મારા નાથ, ત્યારે ધર પડે છે. ત્યાં સુધી માથા વગરનું ધડ લડતું હતું. આ બલિદાનો આપ્યા છે સમાજના પૂર્વજોએ, આ બલિદાનો આપ્યા છે, તેથી આપણે સિંહ લગાવીએ છીએ. સિંહ શબ્દની માયા, આવા તો ઘણા કંઈક બલિદાનો છે.